Kodinar Una રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ખોડિયાર માતાજીનું સુંદર મંદિર આવેલું છે. એક લોકવાયકા પ્રમાણે આ સ્થળ પર આવેલા એક કૂવામાં ખોડિયાર માતાજી સ્વયં પ્રગટ થયા હતા. અનેક દસકાઓથી કૂવામાં બિરાજી રહેલા ખોડિયાર માતાજીના મંદિરનો 4 વખત જીર્ણોદ્ધાર કરીને માતાજીની ઈચ્છા અનુસાર તેમને કૂવામાંથી બહાર સ્થાપિત કરી શિખરબંધ મંદિર બનાવવામાં આવ્યું છે. સમગ્ર વર્ષ દરમિયાન માતાજીના દર્શન કરવા મોટી સંખ્યામાં ભાવિકો આવે છે.
પણ મને સાંભળે કે આ પાણીયારી વાવ હતી, પછી માતાજીનું ગોખલો હતો ને અહીંયા ત્રિશુલ હતું તાણેલું માતાજીનું. એ પછીની મારી સાંભળમાં ચોથું મંદિર થયું. પહેલાં અમે ડેરી હતી, એ પછી પાછું શિખર બાંધ્યું, એ પછી આ ચોથી વખત માતાજીનું મંદિર. ને માતાજીને અહીંયા એ સમયે સ્થાપના કર્યા તો અહીંયા માતાજીનું અહીંયા કોઈ રાત અહીં રહેતું નહીં. એ માતાજીની કૃપા થઈ પછી કંઈ અહીં કરતાં કંઈ કરતાં રેઢા માણસો હોઈ રહે, રાત આખે હવારું જોઈ રહે, તો કંઈ વાળ વાંકો કોઈનો છો નહીં. એ પછી આ બધી ઓટલું બોટલું ને બધી જે બાકી અહીં કંઈ નહોતું. આ ખાખરો પહેલેથી માતાજીનો નાની ડેરી બનાવી તોય ખાખરો હતો. પછી એક હમે હમે કુંડી હતી પંખીને પાણી પીવાની, કંડારેલ કુંડી હતી, એ અત્યારે નથી. આ ખાખરો પણ હજી એમને એમ છે.
દેવળી ગામની સીમમાં Una હાઈવે પર આ મંદિર આવેલ છે ને આ માતાજી છે એ કૂવામાંથી પ્રગટ થઈ ગયેલ છે ને અહીં બધા શ્રદ્ધાળુ આવે છે હજારોની સંખ્યામાં, અવર જવર ચાલુ જ રહે છે. માતાજીની શ્રદ્ધાથી બધા માને છે અને મનોકામના પૂરી થાય.
અહીંથી પસાર થતા ટ્રક ચાલકો ખોડિયાર માતાજીમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે.
આ વિસ્તારના જે લોકો ટ્રક ચાલકનો વ્યવસાય કરે છે તે તમામ નવી સફરે જતા પહેલા અચૂક માતાજીના દર્શન કરીને જ સફરની શરૂઆત કરે છે અને આ માર્ગ પરથી પસાર થતા અન્ય ટ્રક ચાલકો પણ અહીં ટ્રક રોકી માતાજીના દર્શન કરીને તેમની કૃપા મેળવીને જ આગળ જાય છે. ખોડિયાર માતાજી ખૂબ જ ચમત્કારિક હોવાની પણ આ વિસ્તારના લોકોમાં એક દ્રઢ માન્યતા છે. માતાજીના દર્શન અને પૂજા કરવાથી કોઈ પણ ભક્તને મનોવાંછિત ફળ મળતું હોવાની ધાર્મિક માન્યતાને કારણે આજે ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આવે છે.
હું જ્યારે ટ્રીપ ભરીને નીકળું ત્યારે અહીંયા માતાજીને ચરણે અગરબત્તી કરીને જાઉં છું. જેવો જાઉં એવો પાછો આવું છું.
કેટલા વર્ષથી તમે ગાડી ચલાવો?
હું ગાડી હાંકું છું 5 વર્ષથી.
તમને કેમ માતાજીનો અનુભવ?
માતાજીનો અનુભવ સારો છે. જેવો ટ્રીપ ભરીને જાઉં એવું ટ્રીપ ભરીને આવું, કાંઈ તકલીફ જેવું થતું નથી રસ્તામાં.
અહીંયા આવો.
વર્ષો પહેલા અહીં એકમાત્ર કૂવો હતો, જેમાં માતાજીની હાજરી સ્વરૂપે ત્રિશૂળ અને થાપા જોવા મળતા હતા, જેને કારણે આ કૂવામાં કોઈ દેવી શક્તિ હોવાનું માનવામાં આવે છે. વર્ષો પૂર્વે જ્યારે આ વિસ્તાર માનવરહિત હતો, તેને કારણે અહીં લોકોની હાજરી ખૂબ જ ઓછી જોવા મળતી હતી. પરંતુ માતાજીની ઉપસ્થિતિ અને તેમના ચમત્કારિક પરચાને કારણે ભાવિકો ધીમે ધીમે માતાજીની આસ્થા સાથે જોડાતા ગયા અને આજે આ ધાર્મિક સ્થળ કે જે વર્ષો પૂર્વે કૂવામાં હતું તે શિખરબંધ મંદિરમાં પ્રસ્થાપિત થયું છે. આજે આ વિસ્તારના લોકોની મનોકામના અને ધાર્મિક ભાવના સાથે જોડાયું છે. આજે ખોડિયાર માતાજીના દર્શન કરી લોકો પોતાના પરિવારની સુખ, શાંતિ અને આરોગ્યપ્રદ આયુષ્ય મળે તે માટે પણ પ્રાર્થના કરે છે.
આ મંદિરે હું લગભગ 15 વર્ષથી આવું છું. આ મંદિર એટલે સાક્ષાત મંદિર છે એમ સમજો ને કે માતાજી જો તમે માનતા હોય, તમારામાં શ્રદ્ધા હોય, જો તમે જોઈ શકતા હોય તો આ મંદિરમાં મૂર્તિ, માતાજીની જે મૂર્તિ છે ને એ દિવસમાં 3 રૂપ બદલે છે. જો એ તમને જોતા આવડતું હોય તો એ તમે જોઈ શકો છો. અને જ્યારે પણ તમે કોઈ મુશ્કેલીમાં હોય, કોઈ પણ તમને તકલીફ પડી હોય, એટલે એ તમે એકવાર આવીને માતાજીની આગળ ઊભીને પ્રાર્થના કરો ને એ કામ તમારું ન થાય ને તો એ વાતમાં ન બની શકે કે એ વાતમાં માલ નથી એમ. આ મંદિરે તમારી મનોકામના જે પણ હોય, જે પણ તમારી મુશ્કેલી હોય, પૂરી થાય થાય ને થાય જ છે.
આ મંદિર છે ને માતાજી, આ પહેલાં વડવા અમારે એમ કહેતા કે અહીં સારણનો નેસ હતો અને આ વાવ બહુ પુરાણી છે. ત્યારે પગથિયાવાળી વાવ હતી. માતાજી એમાં સ્થાપન કરેલ હતું. ક્યારે કરેલ છે એ અમને ખબર નથી, અમારા દાદાઓને ખબર નથી. 1947માં કંઈ મારા ફાધરને સ્વપ્ને આવ્યા, માતાજીને પ્રાણ પ્રતિષ્ઠા કરી અને બારા લીધા. ત્યાર પછી ધીમે ધીમે મંદિર બંધાયું. એ મંદિર આ પુરાણી જગ્યા છે, એને લીધે બહુ આસ્થા પણ બહુ છે. લોકો ક્યાં ક્યાંથી માનતા લઈને આવે.
મંદિરે વર્ષોથી નિયમિત દર્શન કરવા આવતા સ્થાનિક લોકોની અતૂટ શ્રદ્ધા માતાજી સાથે જોડાયેલી છે. દર રવિવારે મંદિરે ભક્તોનો જમાવડો થાય છે. માતાજીના શરણે આવી દર્શનાર્થી પોતાની જે પણ ઈચ્છા સાચા મનથી વ્યક્ત કરે છે તે માતાજીના આશીર્વાદથી અવશ્ય પૂર્ણ થાય છે. મંદિરે આવતા ભાવિકો માતાજીના દર્શન કરી શાંતિ અને સકારાત્મક ઉર્જાનો અહેસાસ કરે છે.
અમે આજથી 10એક વર્ષ પહેલાં ખોડિયાર મંદિર આવીએ છીએ અને અમે દર રવિવારે તો ખાસ આવીએ અને અમારી બધી મનોકામના કહું ને તો બધી મનોકામના ખોડિયાર મંદિરે અમારી પૂરી કરી છે. અને માતાજીની અમારે જોઈએ ને તો આસ્થા છે, માતાજી વગર અમારે ઘરમાં પણ બિરાજે છે ને એટલી માતાજીની અમારે આસ્થા છે.
ખાસ તો અહીં આવ્યા પછી તમને કેવું લાગે છે?
અહીં આવ્યા પછી અમે એકદમ રમણીય વાતાવરણ લાગે કે અહીંથી અમે જાય જ નહીં, પણ આપણે ઘર છે એટલે જવું પડે, નહીં તો અહીંયા જ રહેવાનું મન થઈ જાય.
ખોડિયાર માતાજીના મંદિર સાથે અઢારે વર્ણની આસ્થા જોડાયેલી છે. ખોડિયાર જયંતીના દિવસે મંદિરે મેળાનો માહોલ સર્જાય છે. લોકો દૂર દૂરથી માતાજીના દર્શને આવે છે. ઘણા ભાવિ ભક્તો માતાજીના દર્શન કરીને મંદિરમાં આવતા ધાર્મિક કાર્યક્રમમાં જોડાઈને સેવા આપી ધન્ય થયાની લાગણીનો અહેસાસ કરે છે. એક લોકવાયકા પ્રમાણે માતાજીના દર્શન અને પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થવાની સાથે મનવાંછિત ફળ પણ મળે છે.